સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે પાલનપુરના કેનાલ રોડ પર સ્વામિનારાયણ બિલ્ડિંગના મનપા દ્વારા સીલ કરાઈ હતી. તેમાં હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. તે સ્થાનિકોએ અસામાજિક તત્વોને બિલ્ડિંગમાંથી સામાનની ચોરી કરી રહેતા ચોરોને રંગે હાથે પકડી પોલીસને સોંપ્યા છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં પાલ પોલીસ મથકની હદમાં surat મહાનગરપાલિકા દ્વારા પાલનપુર કેનાલ રોડ પર આવેલા સ્વામિનારાયણ બિલ્ડિંગને સીલ કરી હતી. જોકે આ બિલ્ડિંગ સીલ કરાયા બાદ સ્થાનિકોને અન્ય સ્થળે ભાડે રહેવા ગયા છે, ત્યારે આ બિલ્ડિંગ હાલમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. સીલ બિલ્ડિંગમાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદે અડ્ડો બનાવી દેવામાં આવ્યો હોય, રેન બસેરા સાથે બિલ્ડિંગમાંથી અસામાજિક તત્વો સામાનની પણ ચોરી કરી રહ્યા છે. ત્યારે સ્થાનિકોએ હાલમાં ચોરોને રંગે હાથે પકડી પોલીસને સોંપ્યા હતા. ત્યારે સીલ કરેલી બિલ્ડિંગમાં અડ્ડો જમાવનાર અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.
अ, हमारा जो अपार्टमेंट है पालनपुर केनाल रोड पे स्वामीनारायण बिल्डिंग है, ये बिल्डिंग है जो पिछले पिछले साल अगस्त में गवर्नमेंट द्वारा उसको सील मार दिया गया था और अभी तो वो बिल्डिंग सील ही थी, पर पिछले दस दिन के अंदर वहाँ पे सबके घरों में चोरियाँ हुई है, जिसमें किसी का पंखा निकाल दिया गया है, किसी का ग्रिल तोड़ दिया गया है, किसी का बारी तोड़ दिया गया है, किसी का सोफा नुकसान कर दिया गया है, यानी काफी ज्यादा नुकसान हुआ है। और लोग वहाँ पे जो असामाजिक तत्व है वहाँ पे कोई पार्टी कर रहा है, वहाँ पे लोग रह रहे हैं। और खास करके जो नीचे दुकानें हैं, जो जो गवर्नमेंट ने जो सील मारा है तो भी दुकान पे वहाँ पे दुकान चालू है और लोग वहाँ पे होटल चालू करके वहाँ पे धंधा कर रहे हैं। कल उठ के कोई भी बालकनी गिरती है, चाहे कुछ भी नुकसान होता है और जान हानि हुआ तो उसका जवाबदारी कौन कौन जवाबदारी लेगा?
રાજકુમારી.
ક્યાં રહેવાનું?
એ પાલમ પાટી જગતનગર, સ્વામિનારાયણ અપાર્ટમેન્ટ ચારસો ચાર.
કઈ સોસાયટી? શું થયું? શું ઘટના ઘટી?
ગ્રીલ તોડીને બારી બાંડા બધું લઈ ગયા છે. અંદરથી સામાન જે હતું એ લઈ ગયા છે. ચોર લઈ ગયા છે, પકડાઈ ગયા છે.
અ, ત્યાં તમે રહેતા હતા કે બંધ હતું?
સીલ મારી ગયા હતા એ તો.
કોણ સીલ મારી ગયેલું?
એમસી વાળા.
કેટલા સમયથી સીલ મારેલું?
એક વર્ષ જેવું થઈ ગયું.
ત્યારે મહાનગરપાલિકા દ્વારા સીલ કરાયેલી બિલ્ડિંગમાં અસામરિક તત્વો પહોંચી કઈ રીતે જાય છે અને પોલીસ પેટ્રોલિંગ કેવી રીતે કરે છે તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.